અયોધ્યા નગરી અહીંયા સાક્ષાત દર્શન થયા હોય ને એવું લાગે છે અત્યારે તો.
અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું છે, જેનું 22 તારીખના રોજ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે અયોધ્યાના દિવ્ય કળશ યાત્રા રાજકોટ ખાતે આવી પહોંચી છે. રાજકોટ શહેરના ભારતીનગર ખાતે ઠેર ઠેર કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીનગરના લોકોએ ભગવાન શ્રી રામને આવકારવા દરેક ઘર બહાર અલગ અલગ રંગોળી તેમજ મુખ્ય માર્ગો પર સાખિયા તેમજ ફૂલ દ્વારા રંગોળી બનાવી ભગવાન શ્રી રામનું પુષ્પ વડે ભવ્ય સ્વાગત કર્યું હતું.
લોકોમાં બહુ ઉત્સાહ છે. ઘરે ઘરે સાથિયા મૂક્યા છે, બધે અક્ષતનું વિતરણ થવાનું છે. સવારે 9 વાગ્યાથી શોભાયાત્રા ચાલુ થઈ ગઈ છે. ભારતીયનગરમાં બધા એરિયામાં નીકળે છે. ચોક્કસ હિન્દુમાં એક રામ જન્મભૂમિની 300 વર્ષની બાકી હતી તે અત્યારે પૂર્ણ થઈ રહી છે. 22મી જાન્યુઆરીએ શુભ મુહૂર્ત થઈ રહ્યું છે. રામલલા પોતાના મંદિરમાં સ્થાપન થાય છે.
અત્યારે તો અયોધ્યા જેવો માહોલ, અયોધ્યા નગરી અહીંયા સાક્ષાત દર્શન થયા હોય ને એવું લાગે છે અત્યારે તો. હા, અમને બધાએ બહુ સરસ એમ કે પ્રોત્સાહન મળ્યું છે અમને. જય શ્રી રામ લખેલી સાથિયાની એ બધી પ્રકારની રંગોળી કરેલી છે લોકોએ. રાજકોટમાં અત્યારે અયોધ્યા જેવો જ માહોલ છે, મિની અયોધ્યા નગરી ગણાય છે અત્યારે.
આપણે અહીંયા બહુ સરસ માહોલ છે. ઘરે ઘરે પૂજા આરતી અને ચોખાનું પૂજાપાઠ કરી રહ્યા છે અને ખૂબ આનંદથી બધા આનંદ ઉત્સવ રહી રહ્યા છે. અને 500 વર્ષથી આપણે રાહ જોઈ રહ્યા હતા. અયોધ્યામાં 22 તારીખે આપણે રામ અયોધ્યાની સ્થાપના દિવસ છે, તો બહુ ખુશ આનંદ અને આનંદ થઈ રહ્યો છે અને ખૂબ આરતી, ફૂલ અને પૂજનથી રામનો ઉત્સાહ કરી રહ્યા છે.
ભારતીનગર ખાતે ભગવાન શ્રી રામના દિવ્ય કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે અયોધ્યાથી આવેલ પ્રસાદ તમામ લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું. ભારતીનગરના અબાલ વૃદ્ધો સૌ કોઈ ભગવાન શ્રી રામના નારા લગાડી ભગવા રંગે રંગાયા હતા. તેમજ ઠેર ઠેર બહેનોએ ભગવાન શ્રી રામના કળશ યાત્રાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ઠેર ઠેર ભગવાન શ્રી રામના નાદ સાથે ભારતીનગર ગુંજી ઉઠ્યું હતું. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું દિવ્ય મંદિર છે બનવા જઈ રહ્યું છે અને ખાસ કરીને તેના ખાતમુહૂર્તને લઈને ઠેર ઠેર લોકો દ્વારા તેનું કહી શકાય કે જે દિવ્ય કળશ યાત્રા છે તેનું અભિવાદન છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને હાલ અત્યારે કળશ યાત્રા છે તે રાજકોટ ખાતે આવી પહોંચી છે અને રાજકોટના ગાંધીગ્રામ ખાતે આવેલ ભારતીનગર શેરી નંબર 2 ખાતે આ કળશ યાત્રા છે તે આવી પહોંચી છે. લોકોમાં એક પ્રકારે ઉત્સાહનો માહોલ છે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને દિવ્ય કળશ યાત્રાનું લોકો ઠેર ઠેર સ્વાગત કરતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને આ ભારતીનગર શેરી નંબર 2ના દ્રશ્યો છે કે જ્યાં લોકો દ્વારા ઠેર ઠેર રંગોળી છે તે કરવામાં આવી છે અને ખાસ કરીને જે દિવ્ય કળશ યાત્રા છે તેને લોકો આવકારી રહ્યા છે. ખાસ કરીને આ કળશ યાત્રાની અંદર નાના ભૂલકાઓની અંદર કહી શકાય કે પ્રભુ શ્રી રામના વસ્ત્રો છે તે પહેરાવવામાં આવ્યા છે. લોકો ઠેર ઠેર આ જે દિવ્ય કળશ યાત્રા છે તેનું સ્વાગત કરી રહ્યું છે. ખાસ કરીને કહી શકાય કે લોકોએ ઘરે પણ રંગોળી બનાવી છે, જેમાં જય શ્રી રામના કહી શકાય કે રંગોળી છે તે બનાવવામાં આવી છે. ખાસ કરીને જે દિવ્ય યાત્રા રાજકોટ ખાતે જે આવી રહી છે તેનું લોકો ઠેર ઠેર સ્વાગત છે તે કરી રહ્યા છે. ઠેર ઠેર રંગોળી છે તે કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે દિવ્ય કળશ યાત્રા છે એ શહેરી વિસ્તારમાંથી જ્યારે આગળ વધી રહી છે ત્યારે ખાસ કરીને કહી શકાય કે લોકો દ્વારા પુષ્પો વરસાવીને ભગવાન શ્રી રામનું જે દિવ્ય કળશ યાત્રા છે તેનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે. દરેક ઘરે કહી શકાય કે અલગ અલગ પ્રકારની રંગોળીઓ છે તે તૈયાર કરવામાં આવી છે અને મુખ્ય જે માર્ગ છે ત્યાં વચ્ચે પણ કહી શકાય કે સાખિયા દ્વારા ભગવાન શ્રી રામની જે કળશ યાત્રા છે તેમને આવકાર છે તે આપવામાં આવી રહ્યો છે. હાલ અત્યારે ભારતીનગર 2 ખાતે આ કળશ યાત્રા છે તે પહોંચી છે અને ખાસ કરીને ફૂલોના વરસાદ સાથે કહી શકાય કે આ કળશ યાત્રા છે તેનું સ્વાગત છે તે કરવામાં આવી રહ્યું છે અને રાજકોટના દરેક જણ છે તે કહી શકાય કે જે દિવ્ય મંદિર જે ભગવાન શ્રી રામનું બની રહ્યું છે તેને આવકાર આપી રહ્યા છે અને તેના સ્વાગત માટે કહી શકાય કે રાજકોટની અંદર પણ લોકો તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરી રહ્યા છે. અલગ અલગ પ્રકારની રંગોળીઓ કહી શકાય કે લોકોએ પોતાના ઘરની બહાર તૈયાર કરી છે. તે ઉપરાંત પણ કહી શકાય કે સમગ્ર જે કહી શકાય કે વિસ્તાર છે તે હિન્દુત્વના રંગે રંગાયો હોય તે પ્રકારે ઠેર ઠેર કહી શકાય કે ભગવા રંગના ઝંડા છે તે લગાડવામાં આવ્યા છે અને તમામ લોકો જે શ્રી રામના નારા સાથે આ જે દિવ્ય કળશ યાત્રા છે તેમને આવકાર આપી રહ્યા છે અને ખાસ કરીને પોતે પણ કહી શકાય કે જે ભગવાન રામનું દિવ્ય મંદિર અયોધ્યાની અંદર બની રહ્યું છે અને તેની જે કળશ યાત્રા અહીં આવી રહી છે તેનું સ્વાગત કરવાનો જે મોકો મળ્યો છે તેને લઈને કહી શકાય કે લોકોમાં પણ એક પ્રકારની ખુશીની લાગણી છે દેખાઈ રહી છે. અને હાલ અત્યારે આ રાજકોટના ભારતીનગર શેરી નંબર 2 ખાતે આ જે દિવ્ય કળશ યાત્રા છે તે પહોંચી છે અને લોકો ઠેર ઠેર એમને આવકાર પણ આપતા નજરે પડી રહ્યા છે. ખાસ કરીને આ દ્રશ્યોમાં અમે દેખાડી રહ્યા છે કે આ સમગ્ર જે વિસ્તાર છે ભારતીનગરનો ત્યાં કહી શકાય કે કળશ યાત્રા જે પહોંચી છે તેનું સ્વાગત છે એ લોકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. લોકો દ્વારા રંગોળી પણ બનાવવામાં આવી છે અને ખાસ કરીને કહી શકાય કે સ્થાનિક લોકો પણ છે, આપણે તેમની સાથે પણ કહી શકાય કે જાણવાનો પ્રયાસ કરીશું કે લોકો શું કરી રહ્યા છે. પરંતુ હાલ અત્યારે જે અત્યારે આ કળશ યાત્રા છે તે અહીં આવી રહી છે અને તેનું સ્વાગત માટેની પણ કહી શકાય કે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે લોકો દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને કહી શકાય કે લોકો આવકાર આપી રહ્યા છે, લોકો પણ આપણી સાથે છે. શું કહેશો, ખાસ કરીને કળશ યાત્રા આવી રહી છે, કઈ પ્રકારનો માહોલ છે લોકોમાં?
અરે વાત જ કરો માં, કેમ કે આ અયોધ્યા જે છે આજ 30 વર્ષ થયા આ તંબુમાં બેઠા હતા અને અત્યારે હવે એવો માહોલ છે કે જ્યારે પોતે અયોધ્યામાં પધાર્યા હતા એ રીતના પાછો માહોલ છે. અને જેવી દિવાળી આપણે ઉજવીએ ને એ ટાઈપનો માહોલ છે. દિવાળી તો કાંઈ ન કહેવાય, કેમ કે આ તો બ્રહ્મ છે, પ્રભુ છે. અને શિવ પોતે જો એનો જાપ કરતા હોય અને એનું ફળ મળતું હોય તો મનુષ્યને શું કરવાનું મળે? જરૂર મળે. આવો માલ છે. અને જો ઘરે આમ શેરીએ શેરીએ રંગોળી કરવામાં આવી છે, શેરીએ શેરીએ દીવા કરવામાં આવ્યા છે, એની પૂજા કરવામાં આવશે અને પ્રસાદ વેચવામાં આવશે.
પણ હાલ અત્યારે દરેક ઘરે દીવા છે તે કરવામાં આવી રહ્યા છે, રંગોળીઓ છે તે કરવામાં આવી છે અને નાના બાળકો પણ કહી શકાય કે ભગવાન શ્રી રામના રંગે રંગાયા છે. અને ખાસ કરીને આ દ્રશ્યો અમે દેખાડી રહ્યા છે કે બહેનો પણ કહી શકાય કે તૈયાર થઈ ગયા છે. જે કળશ યાત્રા આવી રહી છે તેનું કહી શકાય કે આ બહેનો દ્વારા સ્વાગત છે તે કરવામાં આવશે અને ખાસ કરીને તેમની આરતી છે તે પણ ઉતારવામાં આવશે. એટલે હાલ અત્યારે તમામ લોકો કહી શકાય કે ભગવા રંગે રંગાયા હોય તે પ્રકારનો માહોલ રાજકોટ શહેરના ભારતીનગર ખાતે નજરે પડી રહ્યો છે. દરેક ઘરોમાં કહી શકાય કે રંગોળીઓ લોકો દ્વારા તૈયાર કરવામાં આવી છે. ઠેર ઠેર કહી શકાય કે આજે દિવ્ય કળશ યાત્રા છે તેનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, rajkot.